આકાશવાણીના ભુજ કેન્દ્ર પરથી હવે પ્રસ્તુત છે પ્રાસંગિક. આજનો વિષય છે ઈદે મિલાદ. સંપાદન અને પઠન કરી રહ્યા છે તોફિક સમા.
વિશ્વના શાંતિના પ્રણેતા એવા ઇસ્લામના અંતિમ અને મહાન પૈગંબર હજરત મોહમ્મદ સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમના જન્મદિવસના શુભ અવસરે આજે ઈદે મિલાદુન નબીની ઉજવણી ઉમંગ અને ઉત્સાહભેર શાનદાર રીતે કરાશે. સમગ્ર સૃષ્ટિ માટે રહેમત બનીને આવેલા પૈગંબર સાહેબનો જન્મ ઇસ્લામી માસ રબીઉલ અવલની 12મી તારીખે અને અંગ્રેજી તારીખ 20 એપ્રિલ ઈસવીસન 571ના રોજ થયો હતો. તેમના જન્મદિવસની એ સોનેરી સવારને યાદ કરીએ તો વસંત ઋતુની સુહામણી સવાર હતી. વાતાવરણમાંથી પ્રભાતના કિરણોની કોમળતા હજુ ઓસરી ન હતી. મક્કા શહેરમાં આવેલ કાબા શરીફની નજીકના એક ઓરડામાં બીબી આમેના સૂતા હતા. ઓરડામાં સફેદ દૂધ જેવા કબૂતરો જાણે સફેદ વસ્ત્રોમાં સજ્જ ફરિશ્તાઓ પુષ્પોની વર્ષા કરતા હજરત મોહમ્મદ સાહેબના આગમનની આતુરતાથી રાહ જોઈ ઊભા હતા. આવા આહલાદક વાતાવરણમાં બીબી આમેનાની કુખે ખુદાના પ્યારા પૈગંબરનો જન્મ થયો. જન્મ સાથે આખો ઓરડો પ્રકાશથી ઝળહળી ઉઠ્યો. આસપાસ ઊભેલી સ્ત્રીઓની આંખો આ નુરાની પૈગંબરના આગમનથી અંજાઈ ગઈ અને એ જ દુનિયાને ઇસ્લામના સિદ્ધાંતો દ્વારા માનવતાનો મહિમા શીખવવા હજરત મોહમ્મદ પૈગંબર સાહેબનો આ દુનિયામાં આગમન થયું. મુસ્લિમો માટે ઈદે મિલાદના પર્વનું ખૂબ જ આગવું મહત્વ છે. આ પર્વને ઈદોની ઈદ પણ કહેવામાં આવે છે. અલ્લાહને એક માનવું અને મોહમ્મદ પૈગંબર સાહેબને અલ્લાહના રસૂલ માનવું તથા કયામતનો સ્વીકાર કરવું એને ઈમાન કહે છે. ઈમાન એ દરેક મુસ્લિમ માટે બહુમૂલ્ય વસ્તુ છે. પૈગંબર સાહેબે તોહિદ એટલે કે એકેશ્વરવાદની શીખ આપી. આ ઈમાન જેવી અમૂલ્ય વસ્તુ મોહમ્મદ પૈગંબર સાહેબના કારણે મળી હોવાથી દરેક મુસ્લિમ પૈગંબર સાહેબના જન્મદિવસની ખુશી મનાવે છે. આ દિવસે લોકો અલ્લાહનો આભાર માને છે કે તેણે એમને આવા પૈગંબર આપ્યા, જેમની ચર્ચા તેમના જન્મ પહેલાથી જ સમગ્ર બ્રહ્માંડમાં થતી હતી. આજના દિવસે દુનિયાભરમાં જુલુસો નીકળશે, જેને જુલુસે મોહમ્મદી પણ કહેવામાં આવે છે. પ્રેમ, એકતા અને ભાઈચારાના સંદેશો આપતા આ જુલુસોની તૈયારીઓ લોકો બહુ પહેલાથી કરે છે. મુસ્લિમ બિરાદરો પોતાના કામ ધંધા બંધ રાખી પોતાના વાહનો શણગારી જુલુસમાં જશે. જુલુસોમાં નાત શરીફ પઢવામાં આવે છે. લોકો દરૂદ શરીફ પણ પઢે છે. આમ તો આ મહિના રબીઉલ અવલની શરૂઆત થતાં ઘરોને, શેરીઓને, મસ્જિદોને રોશનીથી શણગારવામાં આવે છે અને તકરીરના કાર્યક્રમો યોજાય છે, જેમાં પૈગંબર સાહેબ સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમના જીવન અને કાર્યોને યાદ કરવામાં આવે છે. તેમજ તેમણે આપેલા સાદાઈ, પ્રેમ, સહિષ્ણુતા, એકતાના સંદેશને પ્રસારવામાં આવે છે. ઈદે મિલાદના અવસરે આજે કચ્છમાં પણ ભુજ, માંડવી, મુન્દ્રા, ગાંધીધામ, અંજાર, નલિયા સહિતના શહેરી અને ગ્રામ્ય વિસ્તારોમાં ભવ્ય જુલુસોનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં મોટી સંખ્યામાં મુસ્લિમ બિરાદરો જોડાશે અને માનવતાનો સંદેશો વહેતો કરશે. આ જુલુસો જાહેર માર્ગો પરથી ફરશે. સાથે સાથે મસ્જિદોમાં બાલ મુબારક અને ન્યાઝના કાર્યક્રમનું પણ આયોજન કરાયું છે. ઉચ્ચતમ કક્ષાના માનવ મૂલ્યોનું અદ્ભુત જતન કરનારા મોહમ્મદ પૈગંબર સાહેબના જીવન માનવ ઇતિહાસમાં એક મિસાલ છે. તેમના જન્મદિવસ નિમિત્તે આજે આપણે સૌ તેમના આદર્શ જીવનમાંથી આ ઉચ્ચતમ મૂલ્યોને આપણા જીવન અને સમાજમાં અપનાવીશું તો સમાજ અને જીવનમાં વ્યાપેલી વિષમતાઓને અવશ્ય નિવારી શકીશું.
હમણાં જ આપ સાંભળી રહ્યા હતા પ્રાસંગિક. આજનો વિષય હતો ઈદે મિલાદ. સંપાદન અને પઠન કરી રહ્યા હતા તૌફિક સમા. પ્રસારણ આકાશવાણીના ભુજ કેન્દ્ર પરથી કરવામાં આવ્યું.